તો અમદાવાદ શહેરમાં અતિભારે વરસાદની આગાહી હજુ કરવામાં આવી રહી છે. આગામી 3 કલાક અમદાવાદમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ખેડા, ગાંધીનગર અને પાટણમાં પણ રેડ એલર્ટ છે. અરવલ્લી, બનાસકાંઠા, સુરેન્દ્રનગરમાં પણ રેડ એલર્ટ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડે તે પ્રકારની આગાહી અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે અને ખાસ કરીને અમદાવાદમાં આગામી 3 કલાક ખૂબ ભારે, અતિભારે વરસાદ પડવાનો છે. આગામી 3 કલાક અમદાવાદમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ ખેડા, ગાંધીનગર અને પાટણમાં પણ રેડ એલર્ટ છે. અરવલ્લી, બનાસકાંઠા અને સુરેન્દ્રનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 4 જેટલી સિસ્ટમ સક્રિય થયેલી છે અને એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને ગમરોળશે. તો બીજી બાજુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડશે. આખી રાત અમદાવાદમાં વરસાદ પડ્યો છે, બનાસકાંઠામાં વરસાદ પડ્યો છે, ખેડામાં વરસાદ પડ્યો છે અને પાટણમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાયેલી છે. ત્યારે અત્યારે ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યા છે, પરંતુ હજુ પણ આ પ્રકારની સમસ્યામાં ગુજરાતના લોકોને રહેવું પડશે. ખાસ કરીને અમદાવાદ, બનાસકાંઠા, ખેડા અને પાટણના લોકોને રહેવું પડશે, કારણ કે હજુ પણ આગામી 3 કલાક રેડ એલર્ટ છે. અર્પણ આપણી સાથે લાઈવ જોડાયેલા છે. અર્પણ, આગામી 3 કલાક અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર માટે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, રેડ એલર્ટ છે. આપ કયા વિસ્તારમાં છો, ત્યાં કેવી સ્થિતિ છે, લોકોને કેવી હાલાકી પડી રહી છે?
સોનલ, જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે 3 કલાક અતિ ભારે વરસાદની, તો આગાહી મુજબનું જ વાતાવરણ એટલે કે વરસાદ હાલમાં અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં, ખાસ કરીને જે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફનો વિસ્તાર છે ત્યાં જોવા મળી રહ્યો છે. અને હાલની વાત કરું તો આપ જોઈ શકો છો, હું માણેકબાગ ચાર રસ્તા ખાતે છું કે જ્યાં વાહનો માર્ગો ઉપર ચાલી નહીં પરંતુ જાણે કે પાણીમાં તરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે લગભગ 9, 9:15 વાગ્યાની આસપાસથી જે અતિ ભારે વરસાદ શરૂ થયો તે હજી પણ 11:15 એટલે કે લગભગ 2 કલાક થવા આવ્યા ત્યાં સુધી એ જ તીવ્રતા સાથે સતત ચાલુ છે. એટલે આપ જોઈ શકો છો વૈભવી ગાડીઓના આગળના એન્જિનના ભાગ સુધીના પાણી પહોંચેલા છે, એટલે બોનેટ સુધી પાણી પહોંચી રહ્યા છે અને કેવી પરિસ્થિતિમાં આ વાહનોને અહીંયાથી કાઢવાની ફરજ પડી રહી છે. જે પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ ખડે પગે છે, એવું નથી કે કોર્પોરેશનની હાજરી નથી, પરંતુ વરસાદની તીવ્રતા એટલી છે કે સ્ટાફ પણ મજબૂરીવશ ત્યાં ઊભેલો છે. સામેની તરફ આપ એક કર્મચારી જે છે કોર્પોરેશનનું જેકેટ પહેરીને ઊભેલો છે, રોડની વચ્ચે પણ કોર્પોરેશનના કર્મચારી છે જે આ પાણીનો ત્વરિત નિકાલ થાય તેના માટે જે મેન હોલ ખોલવાનો હોય તેની કામગીરી કરવા માટે તુરંત આવી રહ્યા છે. પરંતુ કુદરતની સામે, કુદરતની શક્તિની સામે માનવી હાલમાં લાચાર જોવાઈ રહ્યો છે, કારણ કે એક ધારે તીવ્રતા સાથે વરસાદ સતત વરસી રહ્યો છે. પરિણામે જે પાણી છે તે ઉતરી નથી રહ્યા. અને બીજું એનું કારણ સોનલ એ પણ છે કે સવારનો સમય છે, સ્વાભાવિક છે, આજે રવિવાર છે, લોકો ઘરમાં છે અને ઘરમાં નિયમિત પાણીનો વપરાશ થતો હોય છે, એટલે જે ડ્રેનેજ લાઈનો છે તે પણ ઓવરફ્લો થઈ રહી છે. એટલે પાણી, વરસાદી પાણી જે રોડની નીચેથી ગટરમાં જવું જોઈએ તેને બદલે બેક મારી રહ્યું છે. એટલે હાલ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે કેટલાક વિસ્તારોમાં એક સાંધે અને તે તૂટે એવી સ્થિતિ છે. આપ જોઈ શકો છો સામે તરફથી જાણે કે દરિયા હિલોડા લેતો હોય તેવા દ્રશ્યો આ મેગા સિટી અમદાવાદના વૈભવી પોસ્ટ ગણાય એવા એલિસ બ્રિજ વિધાનસભા હસ્તકના આ માણેકબાગ ચાર રસ્તા ઉપર છે. એસટી બસ પસાર થઈ રહી છે. આ રિક્ષા છે જે આખરે ખોટકાઈ ગઈ છે. સામે ટુ વ્હીલર આવી રહ્યા છે, તે પણ એન્જિન સુધી જે પાણી પહોંચી ગયા છે તેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. એટલે આ દ્રશ્યો ફક્ત આ વિસ્તારના નહીં, શ્યામલ, આનંદનગર, પ્રહલાદ, વેજલપુર, સરખેજ, મકરબા, પાલડી, જીવરાજ, વેજલપુર, વાસણા સહિતના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. એટલે હાલ આજનો આ વરસાદ ભલે રવિવાર છે, મહત્તમ લોકો ઘરમાં છે એટલે ઓછામાં ઓછો લોકોને મુશ્કેલી પડી રહી છે, પરંતુ આજનો આ વરસાદ છે લોકો માટે મુસીબત લઈને આવ્યો છે, કારણ કે આ વરસાદ છે તે માણવા જેવો નથી, ઘરમાં રહેવા જેવો વરસાદ છે તેવું હાલના દ્રશ્યોને જોતા કહી શકાય. એટલે આપ જોઈ શકો છો આ માણેકબાગ ચાર રસ્તાથી શ્યામલ તરફ જતો જે માર્ગ છે તે આખે આખો પાણીમાં ડૂબેલો જણાય છે. એટલે ત્યાં પણ વાહન ચાલકોની આ જ સ્થિતિ છે. હું જે રસ્તા ઉપર છું ત્યાંથી કોઈ પણ દિશામાં અમે કેમેરોથી તમને દ્રશ્યો બતાવીએ તો આ જ દ્રશ્યો ચારે તરફ સોનલ જોવા મળી રહ્યા છે. પછી આવતા જતા જે વાહન ચાલકો હોય તેમને આ જ રીતના ભરાયેલા પાણીમાંથી ફરજિયાત પસાર થવું પડી રહ્યું છે. સોનલ.
જી અર્પણ, આભાર તમામ વિગતો માટે. તો અમદાવાદના આ દ્રશ્ય છે. અમદાવાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આગાહી તો કરવામાં